નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
માધાપરમાં સોનીની દુકાનમાં લૂંટારુઓ ત્રાટક્યા, દુકાનદારોને માર માર્યો. લોકો એકઠા થઈ જતા ફોન અને ડેબિટ કાર્ડ મૂકી લૂંટારુઓ ભાગ્યા. સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ભુજના પરા સમાન માધાપરમાં સોનીની દુકાનમાં ભર બપોરે હિંસક હુમલા સાથે બે પરપ્રાંતીય યુવકોએ લૂંટનો નિષ્ફળ પ્રયાસ કરતા ભારે ચકચાર મચી ગઈ છે. માધાપર નવી લાઇન સામે પંચાયત તરફ જતી આવેલી લાઇનમાં હરેકૃષ્ણ જ્વેલર્સ નામની દુકાનમાં બનાવ બન્યો હતો. સાડત્રીસ વર્ષીય વસંતભાઈ દિનેશભાઈ સોની દુકાને હાજર હતા, ત્યારે બપોરે સાડા બારના અરસામાં બે યુવકો ગ્રાહકના સ્વાંગમાં દુકાને આવ્યા હતા. વસંતભાઈ તેમને ઘરેણાં બતાડતા હતા. તે સમયે એક જણે અચાનક તેની પાસે રહેલા થેલામાંથી લોખંડની ટામી જેવું પાનું કાઢી સીધું વસંતના માથામાં ફટકારી દીધું હતું. અચાનક હુમલો થતાં વસંતે માથા પર આડો હાથ કરતા યુવકોએ હાથ પર પ્રહાર કર્યા હતા. જો કે વસંતે રાડારાડ કરીને પ્રતિકાર કરવા પ્રયાસ કરતા બેઉ જણ પગપાળા દોડીને નાસી ગયા હતા. રાડારાડના પગલે એકત્ર થઈ ગયેલા આસપાસના લોકોએ વસંતભાઈને સારવાર માટે તત્કાળ હોસ્પિટલે ખસેડી પોલીસને જાણ કરી હતી. હુમલા બાદ થયેલા હોબાળાના પગલે બેઉ જણ એકેય દાગીનો લૂંટ્યા વગર ગભરાઈને નાસી ગયા હતા. ગભરાટમાં ને ગભરાટમાં નાસતી વખતે બેઉ જણ તેમનો મોબાઈલ ફોન, ફોન પાછળ રાખેલું બેંકનું ડેબિટ કાર્ડ અને લોખંડનું પાનું દુકાને જ ભૂલી ગયા હતા. સીસીટીવી ફૂટેજ, મોબાઈલ ફોન અને ડેબિટ કાર્ડ જેવા પુરાવાના આધારે બેઉ જણ ઝડપથી પકડાઈ જવાની આશા છે. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.